palanpur વિસ્તારમાં પોલીસે મોટી કાર્યવાહી કરતા વિદેશી દારૂની હેરાફેરી કરતી ફોર્ચ્યુનર ગાડી પકડી પાડી છે. બનાસકાંઠા જિલ્લા police અધિક્ષક અક્ષયરાજ મકવાણાની સૂચના મુજબ L C B police staff Ratanpur ત્રણ રસ્તા પર વાહન ચેકિંગ કરી રહ્યો હતો. આ દરમિયાન palanpur તરફથી આવતી એક ફોર્ચ્યુનર ગાડીને રોકવાનો ઇશારો કર્યો હતો, પરંતુ ચાલકે ગાડી ન રોકતા પોલીસે પીછો કર્યો હતો. ત્યારે ગાડી મેરવાડા તરફ જતા ઉમરદશી નદીના પુલ પહેલા નીચેના ઢાળમાં પલટી મારી ગઈ હતી અને ચાલક ગાડી મૂકીને ભાગી ગયો હતો. પોલીસે ગાડીની તપાસ કરતા તેમાંથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની આઠસો ને સુડતાલીસ બોટલો મળી આવી હતી. દારૂની કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ અને કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા ઓગણીસ પોઈન્ટ પાંત્રીસ લાખ થવા જાય છે. આ મામલે palanpur તાલુકા police સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે.